માનનીય પૂર્વ મુખ્યમંત્રી, જૈન શાસનના રત્ન, જીવ દયા પ્રેમી એવા વિજયભાઈ રૂપાણીની અચાનક વિદાયથી સમગ્ર જૈન સમાજ તેમજ જીવદયા પ્રેમીઓ અને સમગ્ર ગુજરાતની જનતાને એક નજીકના ભવિષ્યમાં ન પૂરી શકાય એવી ખોટ અનુભવાઈ રહી છે. જેમની એક સંગઠન શક્તિ જેમનામાં હતી, જેમણે પાયાથી લઈને જે કાર્ય કર્યું છે એ કાર્ય ખૂબ અનુમોદનીય છે. જેમણે ભાજપના સંગઠન માટે અતિ કાર્ય કર્યું અને જીવદયા તેમજ સંવેદનશીલતા જેમના હૃદયમાં જીવ માત્ર પ્રત્યેની, આજે એમની ખોટ અનુભવાઈ રહી છે. ભલે તેઓ આપણી વચ્ચે સદેહ નથી, પરંતુ સ્મરણ દેહે સદૈવ તેઓ આપણી વચ્ચે રહેશે. અમે સમસ્ત ગોંડલ સંપ્રદાય વતી તેમના આત્માને ભાવાંજલિ અર્પણ કરીએ છીએ અને એમનો આત્મા પરમ શાંતિ સમાધિને પામી પરમાત્માના સાનિધ્યને પામે એ જ મંગલ ભાવના.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.